આપ સૌને મારા પ્રણામ. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે મારી ચેનલ Kajal ni Vaatoમાં. આજે આવી પહોંચ્યા છીએ. તો આ બોર્ડ વાંચીને આપને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણે ક્યાં છીએ. અત્યારે આપણે પાલીતાણાની પાવન ધરતી પર છીએ અને આપ નિહાળી રહ્યા છો પાલીતાણાના દ્રશ્યો. ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને ખૂબ જ સુંદર વાતાવરણ છે. અને આમેય પાલીતાણાની ભૂમિ પર પગ મૂકીએ એટલે ખરેખર એવી અનુભૂતિ થાય, એવી શાંતિ થાય, એવી મજા આવે કે એને વર્ણવવી ખરેખર અઘરી છે. મિત્રો, આપ પહેલી જ વખત મારી ચેનલ પર વિડીયો નિહાળી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેશો, જેથી કરીને આપને મારા બધા જ આવા માહિતીસભર વિડીયોઝની માહિતી મળી શકે અને આપ વિડીયો નિહાળી શકો. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ પાલીતાણાથી ભંડારિયાજી જૈન તીર્થ. કદમગીરી જવાના રસ્તે આ તીર્થ આવેલું છે. કદમગીરી જતાં પહેલાં જ ભંડારિયાજી જૈન તીર્થ આવે છે અને અત્યારે થોડો થોડો વરસાદ ચાલુ છે અને જે કુદરતી દ્રશ્યોની જે ખરેખર મજા છે એ આખા રસ્તામાં ખૂબ સુંદર આ અનુભવવા મળે છે. અને સાથે સાથે આખા રસ્તામાં શેત્રુંજય ડુંગરના દર્શન તો થઈ જ રહ્યા છે. અને આપ જોઈ શકશો અત્યારે ચારે તરફ ગ્રીનરી છે. ખૂબ સુંદર વાતાવરણ, ખૂબ જ સુંદર. પ્રકૃતિના જે દ્રશ્ય અત્યારે આપણે જોઈ રહ્યા છીએ, ખરેખર તીર્થ પર જતા ભગવાનના દર્શન કરતા તો મન ભાવ વિભોર થઈ જ જાય, પણ રસ્તામાં પણ આપણે જે પ્રકારનું કુદરતી નૈસર્ગિક વાતાવરણ જોઈએ તેનાથી પણ ખરેખર આપણું મન જે છે એ એટલું બધું પ્રફુલ્લિત થઈ જાય છે કે એવું લાગે કે અહીંથી પાછું જવું જ નથી. આખે રસ્તે આપ આટલા સુંદર દ્રશ્યો નિહાળી શકશો. જ્યારે પાલીતાણાથી કદમગીરી જતા હોઈએ કે ભંડારિયાજી તીર્થ જતા હોઈએ, અદ્ભુત કુદરતી સૌંદર્ય આ સિઝનમાં આપણે આવીએ તો આપણને જોવા મળે છે. તો આટલા સુંદર દ્રશ્યો જોતા જોતા આગળ વધીએ છીએ. રસ્તામાં જ્યારે આવા દ્રશ્યો જોઈએ, આપ નિહાળી શકો છો કેટલું સુંદર વાતાવરણ છે, કેટલું સુંદર. અહીં આગળ એક ટેકરી પર આવી રીતે જે ઘરો જોવા મળે, આવા રસ્તાઓ અને કેડીઓ જોવા મળે, આટલી ક્યાંક ક્યાંક શિલાઓ હોય અને અદ્ભુત વાતાવરણ, અદ્ભુત. રસ્તા પર જતાં એક ખૂબ જ અદ્ભુત દ્રશ્ય દેખાયું છે. ખરેખર આપણને કુદરતની જે કરામત છે આપને બતાવું.
આવા જે દ્રશ્યો જોવા મળે ને ત્યારે ખરેખર એમ લાગે કે કુદરતની ઘણા નજીક છીએ. અને શહેરોમાં તો આવા દ્રશ્યો હવે શક્ય જ નથી, પણ આવી યાત્રાએ નીકળીએ, આવા પ્રવાસે નીકળીએ ત્યારે ચોક્કસથી આ કુદરતની જે કે રચના છે એ ખરેખર આપણને એક સ્વર્ગીય આનંદ કરાવે છે. મને તો ખરેખર આવા જે દ્રશ્યો છે એ અહીંથી જવાનું મન જ ના થાય, એમ થાય કે આ સફર ચાલુ જ રહે. આપ જોઈ શકો છો કેટલું શાંતિભર્યું આમનું જીવન છે, કેટલી શાંતિ છે. ખરેખર દુનિયા અત્યારે એટલી ક્રૂર બની ગઈ છે, પણ જો આપણે બીજી રીતે જોઈએ તો આ જે દુનિયા છે ખરેખર હેવનલી દુનિયા છે. આ જે અબોલ જીવો છે કેટલી શાંતિ છે એમના પર. બધી લબ્ધા જે છે, બધી ચિંતા છે એ માનવોને જ છે. તો આગળ જઈએ અને આવા આવા બીજા દ્રશ્યો પણ જો જોવા મળશે તો હું ચોક્કસથી આપને બતાવીશ. ગામ તરફ જતી કેડીઓ અને વનરાજીની વચ્ચે આવી કેડીઓ ખૂબ સુંદર લાગે છે. અને મારી પાછળ ખૂબ સરસ નદી, શેત્રુંજી નદી આપ જોઈ રહ્યા છો. રસ્તામાં પર્વતો, એની વચ્ચે નદીઓ, આ રીતે ગામ તરફ જતી કેડીઓ, અદ્ભુત વાતાવરણ. અહીંથી પાછું જવાનું મન જ ના થાય. આપ મારી પાછળ આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ જ્યાં સુધી માણસ અહીં પહોંચ્યો નથી ત્યાં સુધી જ કુદરતનું આ સૌંદર્ય આપણે જોઈ શકીએ છીએ. માણસ જ્યાં જ્યાં પહોંચે છે ને ત્યાં ખરેખર કુદરતની પથારી ફેરવી દે છે. બધે કોન્ક્રીટના મકાનો, બધી બિલ્ડિંગ્સ, આવું બધું ચણી દે છે. પણ જ્યાં સુધી આ બધું કુદરતના હાથમાં છે, માણસ જ્યાં સુધી પહોંચ્યો નથી ત્યાં સુધી તમે જોઈ શકો કેટલી સરસ બ્યુટી છે. આ બધું મેં મારી નજરે જોયેલું છે. હું જે કહું છું કે જ્યાં માણસ પહોંચ્યો ત્યાં ખરેખર નખોદ વાળી દે છે પ્રકૃતિનું. તો રાજકોટમાં મારી નજરે મેં જોયેલું છે એવા વિસ્તારો ખૂબ સુંદર સેમ ટુ સેમ ચોમાસામાં આવા જ લાગતા. ત્યારે જ્યાં જ્યાં ત્યારે માણસ પહોંચે અને ત્યાર પછી બાંધકામ ચાલુ કરે, ત્યાર પછી આપણે એ એરિયાની દશા જોઈએ ને ખરેખર જીવ બળી જાય એવી દશા થઈ જાય છે. તો આ રીતે આવા ખૂબ સુંદર દ્રશ્યો રસ્તામાં જોતા જોતા અમે આગળ વધી રહ્યા છીએ.
વાહ, શું વાત છે! આમ જોઈએ તો કુદરત અને આધ્યાત્મ આ બંને એકબીજા સાથે સંકળાયેલા છે. જ્યારે પણ જૂના જમાનાની વાતો આપણે સાંભળીએ તો ઋષિમુનિઓ, સાધુઓ આ બધા ખુલ્લી જગ્યામાં કે જ્યાં ખૂબ જ શાંત પ્રકૃતિ હોય એની વચ્ચે જઈને એ લોકો મેડિટેશન કરતા, ધ્યાન કરતા, એની સાધના કરતા. તો ખરેખર પહેલેથી જ આપણે એવું જોતા અને સાંભળતા આવીએ છીએ, જેના પરથી આપણે કહી શકીએ કે કુદરત અને આધ્યાત્મ આ બંને એકબીજા સાથે સંકળાયેલા છે. જ્યારે પણ આપણે આપણી લાઈફથી બોર થઈ જઈએ, કંટાળી જઈએ, ત્યારે એક નાની પણ આવી સફર કરી લઈએ ને તો પાછા ફ્રેશ થઈ જઈએ છીએ. હવે આપ જોઈ રહ્યા છો ગામ તરફ જવાના જે રસ્તા છે એ રસ્તાઓ થોડા ખરાબ છે અને ચોમાસું હોય ત્યારે જવામાં થોડી તકલીફ પડે, તો થોડો સમય એ રીતે વધારે જાય. હવે આપણે જે તીર્થ પર જવાના છીએ, ભંડારિયાજી જૈન તીર્થ, ત્યાં જે ગામમાં તે તીર્થ આવેલું છે ત્યાં પ્રવેશી ચૂક્યા છીએ અને ગામડું ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. આપ નિહાળી શકો છો, એકદમ ચોખ્ખાઈ, એકદમ વ્યવસ્થિત અને જૂના ગામડાઓમાં જે મજા હતી, જે રીતે હતું એ જ રીતે બધું અહીંયા સચવાયેલું આપણે જોઈ શકીએ છીએ. સાંકડી સાંકડી ગલીઓ અને એટલી બધી શાંતિ, શું વાત, આ હા હા હા! આવા મકાનો, આવી કેડીઓ, આવી વનરાજી અને એમાં પણ ઉપરથી ચોમાસાની સિઝન, ત્યારે ખરેખર આ જે સૌંદર્ય છે એ ક્યારેય ના ભૂલાય એ પ્રકારનું હોય છે. ભલે આપણે શહેરોમાં જ રહેવું ગમે છે, પરંતુ ગામડાઓમાં પણ જઈએ ત્યારે એનો જે અનુભવ છે એ પણ અલગ જ અનુભવ છે. આપને અમારો આ પ્રયાસ ગમતો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે આપના ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે અને આપના બધા જ ગ્રુપમાં આ વિડીયો શેર કરવા ખાસ વિનંતી છે, કારણ કે પાલીતાણા સુધી તો આપણામાંના ઘણા બધા અવારનવાર આવતા હશે, પરંતુ પાલીતાણાની આસપાસ જે આવા તીર્થો આવેલા છે એની આપણામાંના ઘણા બધાને ઘણી વખત ખબર નથી હોતી. તો આવા વિડીયો દ્વારા આપણને ખૂબ સારી એવી જાણકારી મળી રહે છે. આપ સૌને મારા પ્રણામ. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે મારી ચેનલ કાજલની વાતોમાં. આજે આવી પહોંચ્યા છીએ ભંડારિયાજી જૈન તીર્થમાં. આ તીર્થ છે એ શેત્રુંજયથી, પાલીતાણાથી કદમગીરી જવાના રસ્તે આવેલું છે. એવું કહી શકાય કે કદમગીરીની ગોદમાં આવેલું આ તીર્થ છે. અહીં માત્ર એક જ જિનાલય આવેલું છે, પણ આપ જોઈ શકો છો ખૂબ સુંદર નૈસર્ગિક વાતાવરણની વચ્ચે આવેલું આ તીર્થ છે. ખૂબ શાંત અને રમણીય વાતાવરણની વચ્ચે આ તીર્થ પર આવીએ ત્યારે ખરેખર અદ્ભુત લાગણી થાય છે. આપ અત્યારે જે નિહાળી રહ્યા છો એ હસ્તગીરીનો ડુંગર છે. અત્યારે વાતાવરણ ખૂબ જ કહીએ કે ક્લાઉડી છે એટલે આપને બધું દેખાતું નહીં હોય વિડીયોમાં, પણ અહીં આવીએ તો ઉપરથી આપણે હસ્તગીરીનો ડુંગર, ભાડવાનો ડુંગર, શેત્રુંજી નદી, આ બધું એક સાથે નિહાળી શકીએ એટલું સુંદર જગ્યાએ આ તીર્થ આવેલું છે. અહીં બિરાજમાન છે શ્રી ભંડારિયાજી પાર્શ્વનાથ ભગવાન અને સાથે સાથે 400 વર્ષ પ્રાચીન આદિનાથ ભગવાન પણ બિરાજમાન છે. તો ચાલો આપણે તીર્થના અને આ જિનાલયના દર્શન કરીએ, ભગવાનના દર્શન કરીએ અને પાવન થઈએ. તો આ જે તીર્થ છે એ પાલીતાણાના ભંડારિયા ગામે આવેલું છે અને અત્યારે આપણે શિખર પર ખૂબ જ સુંદર ધજા ફરકતી જોઈ શકીએ છીએ. ધજાના દર્શન કરીને નમો જીનાણમ કહેશું. આ તીર્થ શ્રી શત્રુંજય પર્વતની 18 માઇલની પરિક્રમામાં આવતા તીર્થોમાંનું એક છે. આપણે ખૂબ જ સુંદર કોતરણી કામ જોઈ શકીએ છીએ. બધી જ દિવાલો પર, થાંભલા પર, ઘુમ્મટ પર બધે જ ખૂબ જ સુંદર કલાત્મક કોતરણી કામ આપણે જોઈ શકીએ છીએ. આપમાંના કેટલા લોકો આ તીર્થની મુલાકાતે આવી ચૂક્યા છો, અહીં દર્શન પૂજનનો લાવો લીધેલો છે, એ કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો. અને આ જે તીર્થ છે એ ખરેખર એટલું શાંત વાતાવરણમાં આવેલું છે, ખૂબ જ સુંદર પ્રકૃતિથી ભરપૂર ગામમાં આવેલું છે કે ત્યાં પહોંચતા જ ખરેખર શાંતિનો અનુભવ થાય છે. આપ જોઈ શકો છો અત્યારે કેટલું સુંદર કલાત્મક કોતરણી કામ અહીં કરવામાં આવ્યું છે. આમ પણ આપણા જે જૈન તીર્થો હોય ત્યાંના જિનાલયો ખૂબ જ સુંદર કોતરણી માટે પ્રખ્યાત હોય જ છે. દરેક જિનાલયોમાં, દરેક તીર્થોમાં અલગ અલગ કોતરણી કામ આપણને જોવા મળે છે. અહીં પણ આપ જોઈ શકો છો એક નાના ગામની અંદર આવેલું આ તીર્થ છે, પણ ખરેખર ખૂબ જ સુંદર કલાત્મક કોતરણીથી ભરપૂર છે એવું કહી શકીએ. આપને અમારો આ પ્રયાસ ગમતો હોય તો વિડીયોને શેર કરતા રહેજો અને લાઇક બટન ચોક્કસથી પ્રેસ કરજો. હવે આપણે દર્શન કરીએ અહીંના મૂળનાયક ભગવાનના. અત્યંત પ્રભાવશાળી પરમતારક પુરુષાદાનીય શ્રી ભંડારિયા પાર્શ્વનાથ સ્વામીને નમઃ. માતા વામાદેવી અને પિતા અશ્વસેનના પુત્ર રત્ન શ્રી પાર્શ્વનાથ ભગવાન અહીં આ તીર્થમાં પદ્માસનસ્થ અવસ્થામાં ખૂબ જ શોભી રહ્યા છે. પુરુષાદાનીય પાર્શ્વનાથ ભગવાનનો મહિમા તો આજે પણ અપરંપાર છે. ખરેખર પાર્શ્વનાથ ભગવાન પાસે આવતા જ કંઈ માગવાનું મન ન થાય, પણ ભગવાને આપણને જે પણ આપ્યું છે એના માટે કૃતજ્ઞતાનો ભાવ જ આવે.
સૌથી પહેલાં તો કૃતજ્ઞતા ભાવ ત્યાં આવે કે કર્મોની ઠોકરો ખાઈ ખાઈને 84 લાખ જીવયોનીમાંથી ભટકતા ભટકતા આપણને આ માનવ ભવ મળ્યો છે. મનુષ્ય તરીકે અવતાર મળ્યો તેના પ્લસ પોઈન્ટ્સ જોઈએ, એટલે કે ફળાદેશો જોઈએ, તો આપણી એટલે કે મનુષ્યો પાસે જ સદબુદ્ધિ, સદવિચાર અને સદવિવેક છે. આપ વાતો સાંભળવાની સાથે સાથે જિનાલયને પણ નિહાળી રહ્યા હશો. અહીં આપણે જોઈ શકીએ છીએ ઉપર કાષ્ઠમાં ખૂબ જ સુંદર કોતરણી કરવામાં આવી છે, જે આ જિનાલયની શોભા ખૂબ જ વધારી દે છે. ખરેખર ખૂબ સુંદર કોતરણી કામ આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે જાણ્યું કે મનુષ્યો પાસે જ સદબુદ્ધિ, સદવિચાર અને સદવિવેક છે. આ એવા પ્લસ પોઈન્ટ્સ છે કે જે દેવો કે દેવેન્દ્રો પાસે પણ નથી, કેમ કે તેઓ તેમને મળેલા સુખના ભોગવટામાં મસ્ત હોય છે. આથી જીવન સફળ બનાવવા માટેનો એકેય વિચાર તેમના ભાગ્યમાં હોતો જ નથી. આ કારણે જ મનુષ્ય બહુ દુર્લભ છે. હવે આ અમૂલ્ય માનવભવ મળ્યા પછી આપણે જેટલા બને એટલા પાપ કર્મોને છોડી અને આત્માને શુદ્ધ બનાવતા જવું જોઈએ, એ દિશામાં આગળ વધવું જોઈએ. પણ પાપ છોડવા માટે સૌથી પહેલાં એનો અનુભવ હોવો જોઈએ, એની ઓળખ હોવી જોઈએ, તો આપણે પાપને સમજણપૂર્વક છોડી શકીએ. તીર્થોએ જ્યારે આપણે આવીએ, ભગવાનના સાનિધ્યમાં આવીએ, તેમની સેવા પૂજા કરીએ, સ્તવના કરીએ, સત્કાર્યો કરીએ, ત્યારે ધીમે ધીમે આપણે આપણી નેગેટિવ એનર્જીથી આપણી અંદર જે કુબુદ્ધિ રહેલી છે, આપણે જે પાપ કર્મો કરીએ છીએ તેનાથી આપણે અવેર થઈએ છીએ. અને જેમ જેમ આત્મા એનાથી અવેર થાય છે તેમ એને પ્રયત્નો કરીને છોડવાની ટ્રાય કરે છે. અને પાપ કર્મોને છોડ્યા પછી જેમ જેમ આત્મા શુદ્ધ બનતો જશે તેમ તેમ આધ્યાત્મનો રંગ લાગતો જશે. પછી પાપ કર્મો કરી શકીએ એવી પરિસ્થિતિમાં રહેવું જ આપણને નહીં ગમે. આપણને પાપ કરવા પડે એવું વાતાવરણ ગમશે જ નહીં અને અણગમો આવતા જ એને છોડવાનો પ્રયત્ન કરવો નહીં પડે, પણ એ આપમેળે છૂટી જશે. તો તીર્થોએ જવું કેટલું જરૂરી છે, ભગવાનના સાનિધ્યમાં જવું કેટલું જરૂરી છે, આ બધું આપણને ખૂબ સુંદર સમજાય એવું છે. આપ વાતો સાંભળવાની સાથે સાથે જિનાલયનું ખૂબ જ સુંદર કોતરણી કામ, એમાં મૂકવામાં આવેલા શિલ્પો, બધું ખૂબ સુંદર રીતે નિહાળી રહ્યા હશો. અને અહીં આપણે જેમ જોઈ શકીએ છીએ તેમ સુંદર પટ્ટચિત્રો દ્વારા ભગવાનના જે જીવનના પ્રસંગો હોય એ પણ ખૂબ સુંદર રીતે આબેહૂબ રીતે આપણી સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો, જોતાં જ આપણને ખરેખર એક અલગ જ ભાવમાં સરી પડીએ એવું અનુભવાય. અહીં પણ આપણે જોઈ શકીએ છીએ કે ભગવાનનું સંવસરણ ખૂબ જ સુંદર રીતે રચવામાં આવ્યું છે.
જિનાલયોમાં આવા ચિત્રપટો, આવી માહિતી જ્યારે આપણી સામે આવે અને આપણે ખરેખર એમાં થોડુંક અંદર ઉતરવાનો પ્રયાસ કરીએ, એની નજીક જઈને એને જાણવાનો પ્રયાસ કરીએ, ત્યારે આપણે આ દુનિયામાં ખોવાઈ જઈએ છીએ અને વધારે ને વધારે જાણતા થઈએ છીએ, સમજતા થઈએ છીએ. અને કોઈ પણ તીર્થોએ જઈએ, જિનાલયોએ જઈએ ત્યારે ખરાબ ભાવો જે છે એ આપણી મનની અંદર પ્રવેશી શકતા જ નથી. મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, કેમ કે હજુ ઉપરના ભાગે પણ 400 વર્ષથી પણ વધારે પ્રાચીન એવા આદિનાથ ભગવાન બિરાજમાન છે, જેમના દર્શન પણ બાકી છે. અને વિડીયો આપને ગમતો હોય તો આપના મિત્રો સાથે શેર કરતા રહેજો. આપ જો પહેલી જ વખત વિડીયો નિહાળી રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. આપનું સબસ્ક્રાઈબ કરવું અમારા માટે ખૂબ જરૂરી છે. આપનું આ વિડીયોને લાઇક કરવું એ અમારું પ્રોત્સાહન અનેક ગણું વધારી દે છે. આપના પ્રતિભાવો પણ કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવી શકો છો. હવે આપણે પહોંચી ગયા છીએ આ જિનાલયના ઉપરના ભાગે. ઉપર પણ આપ જોઈ શકો છો કેટલી સુંદર નકાશી કરવામાં આવી છે અને ખૂબ જ સુંદર આ જિનાલય જે છે એ ભવ્ય જણાઈ રહ્યું છે. હવે આપણે દર્શન કરીએ આપણા પ્રથમ તીર્થંકર શ્રી આદિનાથ ભગવાનના. ઈક્ષ્વાકુ વંશના રાજા નાભિરાય અને રાણી મરુદેવીના પુત્ર રત્ન શ્રી આદિનાથ ભગવાન ખૂબ જ સુંદર લાગી રહ્યા છે. આપણા બધાના વહાલા આદિનાથ ભગવાન પદ્માસનસ્થ અવસ્થામાં બિરાજી રહ્યા છે. આ ભગવાન 400 વર્ષથી પણ વધારે પ્રાચીન છે. મિત્રો, અહીં જ્યારે આપણે આ જિનાલયના ઉપરના ભાગે આવીએ ત્યારે અહીંથી આખું ભંડારિયા ગામ તો દેખાય જ છે, પણ એની સાથે સાથે અહીં ઉપરથી આપણે હસ્તગીરી તીર્થના દર્શન કરી શકીએ, શ્રી શત્રુંજય ગિરિરાજની બધી ટૂંકોના દર્શન અહીંથી કરી શકીએ, ભાડવાના ડુંગર જે છે એના દર્શન પણ અહીં કરી શકીએ, અહીંથી શત્રુંજી નદીના દર્શન પણ અહીંથી કરી શકીએ. ખરેખર ઉપર આવતા જ અતિશય મનોહર દ્રશ્ય આપણને જોવા મળે અને સાથે સાથે આ બધાના દર્શન એક સાથે થઈ જાય એ ખૂબ જ ખૂબ જ ખરેખર ભાવ વિભોર કરી દે એવું અહીંથી જોવા મળે છે. અને અહીં આપણે શ્રી પાર્શ્વનાથ ભગવાનના સંવસરણના ખૂબ જ સુંદર દર્શન કરી શકીએ છીએ. આપ જોઈ રહ્યા છો, આપણે ચારે દિશામાં શ્રી પાર્શ્વનાથ ભગવાન બિરાજમાન છે અને ભગવાનનું સંવસરણ ખૂબ જ સુંદર રીતે અહીં રચવામાં આવ્યું છે. આટલી સુંદર પ્રકૃતિની વચ્ચે ગામના શાંત વાતાવરણમાં આ જિનાલય અને ત્યાં પણ આવી અદ્ભુત રચના ખરેખર આપણું ચિત્ત હરી લે એ પ્રકારનું અહીં બધું જ છે. હવે આપ પાલીતાણા જ્યારે પણ આવો ત્યારે આસપાસ આવા જે તીર્થો છે ત્યાંની યાત્રાએ આવવાનું, ત્યાં દર્શન પૂજા વગેરે કરવાનો લાહવો તો ચૂકશો જ નહીં. એક વખત રૂબરૂ આવીને આ બધી જગ્યાએ ખરેખર દર્શન અને સેવા પૂજા કરવાનો લાહવો લેવા જેવો છે.
અત્યારે વેધર ક્લાઉડી છે તો વિડીયો દ્વારા આપને અમે દર્શન નહીં કરાવી શકીએ, પણ અહીંથી ખરેખર મેં જે બધું કીધું એ બધાના દર્શન ખૂબ જ સુંદર રીતે થઈ રહ્યા છે. હસ્તગીરી તીર્થ હોય કે ભાડવાનો ડુંગર હોય કે શત્રુંજી નદી હોય, બધું અહીંથી ખૂબ જ સુંદર આપણને દેખાય છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આપણને જે માનવ ભવ મળ્યો છે તેમાં જીવન જીવવા માટે આપણે 6 પ્રકારના દૈનિક કર્તવ્યો શાસ્ત્રોમાં બતાવ્યા છે, જેવા કે દેવ પૂજા, ગુરુની ઉપાસના, સ્વાધ્યાય, સંયમ, તપ અને દાન. આ 6 કર્તવ્યો તો દૈનિક એટલે કે રોજે કરવાના જ હોય છે, પણ આ ઉપરાંત વાર્ષિક 11 કર્તવ્યો પણ આપણને શાસ્ત્રમાં બતાવ્યા છે, જેમ કે સંઘ પૂજન, સાધર્મિક ભક્તિ, યાત્રાત્રિક, સ્નાત્ર મહોત્સવ, દેવદ્રવ્ય વૃદ્ધિ, મહાપૂજા, રાત્રિ જાગરણ, શ્રુત પૂજા, ઉદ્યાપન, શાસન મહોત્સવ અને આલોચના. હવે આમાંથી આપણે જોઈએ તો એક આપણું કર્તવ્ય યાત્રાત્રિક પણ બતાવેલું છે. યાત્રાત્રિકમાં પણ પાછું 3 પ્રકારે યાત્રા દર્શાવી છે, જેમ કે અષ્ટાહ્નિકા યાત્રા, રથયાત્રા અને તીર્થયાત્રા. તીર્થયાત્રા જોઈએ તો તીર્થો આપણને તારે છે, આથી વર્ષમાં ઓછામાં ઓછું એક વખત તો તીર્થયાત્રા કરવી જોઈએ અને શક્તિ હોય તો કરાવવી પણ જોઈએ. તો આજે આપણે પાલીતાણાની નજીક આવેલા એવા શ્રી ભંડારિયા જૈન તીર્થની મુલાકાતે ગયા, ત્યાં બિરાજમાન પાર્શ્વનાથ ભગવાન અને 400 વર્ષથી પણ વધારે પ્રાચીન એવા આદિનાથ ભગવાનના દર્શન કર્યા અને આખું તીર્થ ખૂબ જ સુંદર રીતે નિહાળ્યું. અત્યારે આપણે આ તીર્થથી રજા લઈને પાછા જઈ રહ્યા છીએ. આપને અમારો આ પ્રયાસ કેવો લાગ્યો, વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો. અને અમારું આ જે કપરું કાર્ય છે એને વેગ મળી રહે એ માટે આપનો સાથ અને સહકાર ખૂબ જરૂરી છે. આપનું આ વિડીયોને શેર કરવું ખૂબ જરૂરી છે. નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, એ પણ અમારા માટે ખૂબ જ જરૂરી છે. અને વિડીયો ગમે તો લાઇક બટન ચોક્કસથી પ્રેસ કરો. આ બધું આપના માટે માત્ર એક જ સેકન્ડનો સમય માગે છે, પણ અમારા માટે આ કાર્યને કન્ટિન્યુ કરી શકવા માટેનું આ મનોબળ પૂરું પાડે છે. તો ખૂબ જ સરસ એવા ભંડારિયાજી તીર્થની મુલાકાત લઈને ભગવાનના દર્શન કરીને અહીંથી અમે પાછા ફરી રહ્યા છીએ પાલીતાણા તરફ. આપ જોઈ શકો છો પ્રકૃતિ એટલી સરસ છે, રસ્તાઓ એટલા સરસ છે. આવા જ્યારે રસ્તાઓ હોય ત્યારે એવું થાય કે ડેસ્ટિનેશને પહોંચવા કરતાં સફરનો જે આનંદ હોય એ ખરેખર અદ્ભુત આનંદ હોય છે. આવી મોસમમાં આપ જ્યારે પણ પાલીતાણા આવો ત્યારે ખાસ કરીને આજુબાજુમાં જે આવા તીર્થો છે, હસ્તગીરી, કદમગીરી છે, ભંડારિયાજી છે અને શત્રુંજય ડેમ તીર્થ છે, આવા ઘણા બધા તીર્થો અહીં આજુબાજુમાં આવેલા છે. ત્યાં જવાનું લક્ષ્ય રાખીએ. આપને બતાવું અહીંથી ડુંગરના ખૂબ સુંદર, શેત્રુંજય ડુંગરના ખૂબ સુંદર દર્શન થઈ રહ્યા છે. ગામ તરફ હોય, રસ્તાઓ હોય, જૂના દેશી ઘરો હોય, આટલું સરસ વાતાવરણ હોય અને અહીં વાહનોની અવર જવર ખૂબ ઓછી હોય છે, તો જે ખરેખર શાંતિનો અનુભવ થાય આખા રસ્તે આટલી સરસ પ્રકૃતિની વચ્ચે રિયલી હેવનલી ફીલ થાય છે. એક વખત આવી મોસમમાં આપ જો પાલીતાણા આવતા હોવ તો આવા બધા જે તીર્થોએ છે ત્યાં મુલાકાત લેવા જાઓ અને સફરનો પણ આનંદ માણો એવી મારી આપ સૌને વિનંતી છે. એક અનુભવ કરવો ખૂબ જરૂરી છે, કારણ કે જે અનુભવ થાય એ શબ્દોમાં વર્ણવી શકાય જ નહીં. તો ચાલો અમે જઈએ છીએ પાલીતાણા તરફ, મળશું નવા વિડીયોમાં નવા જ તીર્થની મુલાકાતે. ત્યાં સુધી આવજો.